આજના યુગમાં ફાસ્ટફૂડ આપણા જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે. તો સ્વાદમાં મજેદાર અને આરામદાયક, પરંતુ સ્વાસ્થ્ય માટે ગંભીર જોખમો સાથે જોડાયેલું ફાસ્ટફૂડ ખાસ કરીને યુવાનો અને બાળકોમાં રોજિંદુ બની ગયું છે. ત્યારે આજે આપણે જાણીશું કે ફાસ્ટફૂડના સેવનથી શરીરમાં કયા પ્રકારના નકારાત્મક પ્રભાવો થાય છે અને કેવી રીતે સ્વાસ્થ્ય પર અસર પહોંચાડે છે. નમસ્કાર દર્શક મિત્રો, બેસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. મૂડ બદલવો હોય, પાર્ટી કરવી હોય કે રજા માણવી હોય, આ બધું કરવાની સરળ રીત છે તમારું મનપસંદ ફાસ્ટફૂડ ઓનલાઈન ઓર્ડર કરો અને સાથે જ પછી તેના સ્વાદની લિજ્જત માણો છો. પરંતુ આ સ્વાદ બદલાવાના અને મૂડ બદલવા માટે ફાસ્ટફૂડ ખાવામાં કંઈ વાંધો તો નથી, પરંતુ હાલ આ ફાસ્ટફૂડ યંગસ્ટરની રોજિંદી જિંદગીનો એક હિસ્સો બની ગયો છે. તો હવે નાના બાળકો પણ આ દિશામાં આગળ વધી રહ્યા છે, જેના કારણે આરોગ્ય બગડવાની ચિંતા જ નહીં પરંતુ પેઢીઓ બગડવાની ચિંતા આરોગ્ય નિષ્ણાંતોને સતાવી રહી છે. કારણ કે જે બાળક દરરોજ ફાસ્ટફૂડ ખાય છે તેના પરિણામે શરીરને પૂરતું પોષણ મળતું નથી અને ઇમ્યુનિટી ડાઉન થતા રોગિષ્ટ બની જાય છે. તો ફાસ્ટફૂડ સ્વાદમાં શ્રેષ્ઠ લાગે છે, કારણ કે તેમાં મીઠા, ખાંડ અને ચરબી વધુ પ્રમાણમાં હોય છે, જે મનને ખુશીનો અનુભવ કરાવે છે, પરંતુ તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ જોખમી છે, કારણ કે સ્થૂળતા, ડાયાબિટીસ, હૃદયરોગ અને અન્ય ગંભીર બીમારીઓ કારણ બની શકે છે. કારણ કે તેમાં પોષક તત્વોની કમી હોય છે, વધુ કેલેરી, સોડિયમ અને અનહેલ્ધી ફેટ્સ જોવા મળે છે, જે લાંબા ગાળે શરીરને નુકસાન પહોંચાડે છે. તો સ્વાદમાં સારા લાગવાના કારણોની વાત કરવામાં આવે તો ફાસ્ટફૂડમાં વપરાતા તેલ અને મીઠું તેને વધુ સ્વાદિષ્ટ બનાવે છે અને તેમાં રહેલી ખાંડ અને કાર્બોહાઈડ્રેટ તાત્કાલિક ઉર્જા પાડે છે, જે તેની ક્રિસ્પીનેસ અને સાથે જ ચટાકેદાર હોય છે, તેથી ખાવાની ઈચ્છા વધારે થાય છે. પરંતુ સ્વાસ્થ્ય માટે જોખમો વધી જાય છે, જેમ કે વધુ પડતી કેલેરી અને ચરબીના કારણે વજન વધવાની સમસ્યા આજકાલ વધારે વધી ગઈ છે અને ખાંડનું પ્રમાણ વધુ હોવાથી નાના બાળકોથી લઈને યુવાનો અને વૃદ્ધો સુધી બધાને બ્લડ સુગર વધી જાય છે. તો વધુ સોડિયમ અને સેચ્યુરેટેડ ફેટ હૃદય માટે પણ હાનિકારક સાબિત થાય છે અને વિટામિન્સ, મિનરલ્સ અને ફાઈબરની કમી હોય છે, જે ફાઈબરના અભાવને લઈને કબજિયાત થઈ શકે છે. તો આ સાથે જ વધુ પડતું ફાસ્ટફૂડ ખાવાથી સ્કિનના રોગો વધે છે, દાંતમાં અનેક પ્રકારની સમસ્યાઓ પણ શરૂ થઈ જાય છે. તો વારંવાર શ્વાસ ચડવો કે શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને ફાસ્ટફૂડ ખાનારા લોકોને પણ આ સમસ્યા થાય છે. તો ફાસ્ટફૂડનું રોજિંદુ સેવન માત્ર જીવલેણ રોગોને જ નોતરે છે અને આનું એ જ કારણ એ છે કે દરરોજ ફાસ્ટફૂડ ખાનારાઓ માટે હૃદય રોગનું જોખમ અનેક ગણું વધી જાય છે અને એટલે જ આજકાલ નાના વિદ્યાર્થીઓ, બાળકો અને યંગસ્ટર્સમાં હાર્ટ એટેકનું જોખમ વધી ગયું છે. તેનું કારણ છે ફાસ્ટફૂડ. તો આ સાથે જ શરીરમાં બે કોલેસ્ટ્રોલનું પ્રમાણ પણ વધે છે અને આ સાથે જ કેન્સર, કિડની ફેલ જેવા જીવલેણ રોગોનું પણ આમંત્રણ ફાસ્ટફૂડ આપી શકે છે. તો ટૂંકમાં સ્વાદ માટે ફાસ્ટફૂડ ખાવું એ લાંબા ગાળે શરીરને ગંભીર નુકસાન પહોંચાડે છે. તેનું સેવન મર્યાદિત માત્રામાં જ કરવું જોઈએ. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે મારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી નવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS nine TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાતોના જણાવ્યા પર આધારિત છે. BS nine TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.